નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને અગિયાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને બારમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, મોહિનીની કહેલી વાત સાંભળીને તે બ્રાહ્મણોએ આ બરાબર છે એમ કહીને રાજાને કહેવા લાગ્યા, રાજન, તમે જે આ પુણ્યમય સંકલ્પ કર્યો છે કે બંને પક્ષોની એકાદશીએ ભોજન ન કરવું જોઈએ, તે નિશ્ચય શાસ્ત્ર દ્રષ્ટિથી નહીં, પોતાની બુદ્ધિથી કરવામાં આવ્યો છે. જે અગ્નિહોત્રી છે તેમના માટે બંને સંધ્યાઓમાં ભોજનનું વિધાન છે. બ્રાહ્મણ વગેરે ત્રણ વર્ણના લોકો યજ્ઞશિષ્ટ અન્નના ભોગતા કહેવામાં આવે છે. પ્રભુ, જે સદા અસ્ત્ર શસ્ત્ર ઉઠાવતા જ રહે છે અને દુષ્ટ પુરુષોને સંયમમાં રાખે છે, એવા રાજાઓના માટે ખાસ કરીને ઉપવાસ કર્મ કઈ રીતે યોગ્ય થઈ શકે છે? શાસ્ત્ર કે અશાસ્ત્રથી તમે આ વ્રતની જે પ્રતિજ્ઞા કરી છે તે ઠીક છે, પરંતુ તમે બ્રાહ્મણોની સાથે ભોજન કરશો તો તમારું વ્રત ભંગ નહીં થાય. આ સાંભળીને રાજાના મનમાં ભારે ક્રોધ આવ્યો. તેમણે બ્રાહ્મણોને મધુર વાણીમાં કહ્યું, વિપ્રવરો, તમે લોકો દરેકને માર્ગ સીંધનારા છો, તેથી તમારે આવી વાતો ન કહેવી જોઈએ.
જે લોકો એકાદશીના દિવસે ઉપવાસનું વિધાન કરવાવાળા વચનને માત્ર યતિતો કે વિધવાઓના માટે જ હોવાનું કહે છે તે બરાબર નથી. વૈષ્ણવોનો આવો મત ક્યાંય નથી. તમે લોકોએ જે એવું કહ્યું છે કે રાજાઓના માટે ઉપવાસનું વિધાન નથી, તે સંદર્ભમાં હું વૈષ્ણવાચાર લક્ષણના વચન સંભળાવું છું, તમે સાંભળો. મદિરાપાન કદી કરવું નહીં. બ્રાહ્મણને કદી મારવો ન જોઈએ અને એકાદશીના દિવસે ભોજન કરવું ન જોઈએ. ન કરવા યોગ્ય કાર્યને કરીને કોણ સો વર્ષ સુધી જીવતું રહે છે? કયો સશ્રેષ્ઠ મનુષ્ય છે જે એકાદશીના દિવસે ભોજન કરે? ઉત્તર દિશામાં રહેવા રહેવાવાળા વિષ્ણુ ધર્મપરાયણ બ્રાહ્મણોએ તે માટે ઉચિત છે કે તેઓ એકાદશીના દિવસે પશુઓને પણ અન્ન ન આપે. બ્રાહ્મણો, મારું શરીર ક્ષીણ નથી અને હું બીમાર પણ નથી. તેથી બ્રાહ્મણના કહેવા માત્રથી હું એકાદશી વ્રતનો ત્યાગ કઈ રીતે કરું? મારો પુત્ર ધર્માંગદ આ પૃથ્વીની રક્ષા કરી રહ્યો છે, તેથી હું લોક કે ધર્મની રક્ષારૂપી ધર્મથી પણ શૂન્ય નથી. મારો કોઈ શત્રુ નથી. બ્રાહ્મણો, આવું સમજીને તમારા લોકોએ વૈષ્ણવ વ્રતનું પાલન કરનાર એવા મારા પ્રતિકૂળ કોઈ વ્રતનાશક વચન ન કહેવા જોઈએ. દેવતા, દાનવ, ગંધર્વ, રાક્ષસ, સિદ્ધ, બ્રાહ્મણ, મારા પિતા ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અથવા મોહિનીના પિતા બ્રહ્માજી, સૂર્ય અથવા કોઈ લોકપાલ સ્વયં આવીને કહે તો પણ હું એકાદશીએ ભોજન કરીશ નહીં. દ્વિજો, આ પૃથ્વી પર વિખ્યાત આ રાજા રૂકમાંગદ પોતાની સાચી પ્રતિજ્ઞાને કદી નિષ્ફળ કરી શકતો નથી.
બ્રાહ્મણો, ઇન્દ્રનું તેજ ક્ષીણ થઈ જાય, હિમાલય બદલાઈ જાય, સમુદ્ર સુકાઈ જાય તથા અગ્નિ પોતાની ઉષ્ણતાને છોડી દે તો પણ હું એકાદશીના દિવસે ઉપવાસરૂપી વ્રતનો ત્યાગ નહીં કરું. વિપ્રગણ, ત્રણેય લોકમાં આ વાત પ્રસિદ્ધ થઈ ચૂકી છે અને નગારાના ડંકા વડે દોહરાવવામાં આવે છે કે જે લોકો ઋગ્માગધના ગામ, દેશ તથા અન્ય સ્થાનોમાં એકાદશીએ ભોજન કરશે તે પુત્ર સહિત દંડનીય અને વધ્ય થશે અને તેમના માટે આ રાજ્યમાં રહેવાનું સ્થાન નહીં હોય. એકાદશીનો દિવસ બધા યજ્ઞોથી પ્રધાન, પાપનાશક, ધર્મવર્ધક, મોક્ષદાયક તથા જન્મરૂપી બંધનને કાપનારો છે. આ વ્રત તેજનિધિ અને સર્વત્ર આ પ્રસિદ્ધ પણ છે. આવા બધા શબ્દોની ઘોષણા થવા છતાં પણ જો હું એકાદશીએ ભોજન કરું છું તો પાપનો પ્રવર્તક થઈશ. મારું વ્રત ભંગ થયા પછી મને જન્મ આપનારા માતા પોતાને વ્યર્થ માનશે તથા બ્રાહ્મણ, દેવતા અને પિતૃઓ નિરાશ થશે. જે વેદ, પુરાણ અને શાસ્ત્રને માનતો નથી તે અંતમાં યમપુરીમાં જાય છે. જે પોતાની પ્રતિજ્ઞાનો ભંગ કરી દેશે. વેદ, શાસ્ત્ર, પુરાણ, સંત, મહાત્મા તથા ધર્મશાસ્ત્ર કોઈ પણ એવા નથી જે ભગવાન વિષ્ણુના પ્રિય કાર્યને યોગ્ય એકાદશીના દિવસે ભોજન કરવાનું વિધાન કરતા હોય. એકાદશીનું વ્રત ભગવાન વિષ્ણુના પદને આપનારું છે. તે દિવસે ક્ષય તિથિ હોય તો પણ અન્ન ગ્રહણની વાત મૂઢ પુરુષ જ કરી શકે છે. રાજાની આ વાત સાંભળીને મોહિની અંદરને અંદર બળી ગઈ અને ક્રોધથી આંખો લાલ કરીને પતિને કહે છે, રાજન, તમે મારી વાતનો સ્વીકાર કરતા નથી તો ધર્મ ભ્રષ્ટ થઈ જશો. પૃથ્વીપતે, તમે વર આપવા માટે પોતાનો હાથ સોંપ્યો હતો. પોતાની તે પ્રતિજ્ઞાનું ઉલ્લંઘન કરીને જો આપેલ વચનનું પાલન નહીં કરો તો હું ચાલી જઈશ. નરેશ, હવે હું ન તો તમારી પ્રિય પત્ની છું અને ન તમે મારા પતિ. તમે પોતાના વચનનું પાલન ન કરીને ધર્મનો નાશ કરનારા છો, તમને ધિક્કાર છે. આ પ્રમાણે કહીને મોહિની ઝડપથી ઉઠી અને જે પ્રમાણે સતીદેવી મહાદેવજીને છોડીને ગયા હતા તે જ પ્રમાણે તે રાજાને છોડીને બ્રાહ્મણોની સાથે લઈને તે જ સમયે ત્યાંથી ચાલી ગઈ. તે સમયે બ્રહ્માજીના માનસપુત્રી મોહિની આ આ તાત, આ જગન્નાથ, જગતની સૃષ્ટિ સ્થિતિ અને સંહાર કરનારા પરમેશ્વર, મારી વાત સાંભળી લો. આવા શબ્દોનું મોટા મોટેથી ઉચ્ચારણ કરીને વિલાપ કરી રહી હતી. તે જ સમયે ધર્માગદ સંપૂર્ણ પૃથ્વીનું પરિભ્રમણ કરીને ઘોડા પર બેસીને આવ્યા. તેમના મનમાં કોઈ ઈર્ષ્યા દ્વેષ ન હતો. તેમણે મોહિનીના પોકારેલા શબ્દ પોતાના કાને સાંભળ્યા હતા. ધર્માગદ મહાન પિતૃભક્ત હતા. તેઓ તુરંત ઘોડા પરથી ઉતરી પડ્યા અને પિતાના ચરણોના ચરણોની સમીપ ગયા. તેમને પ્રણામ કરીને ધર્માગદે ફરી ઊભા થઈને હાથ જોડીને શ્રેષ્ઠ બ્રાહ્મણોને પ્રણામ કર્યા. હે રાજન, ત્યાર પછી ક્રોધપૂર્ણ હૃદયની મોહિનીને ઝડપથી બહાર જતી જોઈને ધર્માગદ બહુ વેગપૂર્વક સામે ગયા અને હાથ જોડીને કહે છે, માં, તમારું અપમાન કોણે કર્યું છે? દેવી, તમે તો પિતાને બહુ પ્રિય છો, આજે નારાજ કેમ થઈ ગયા? આ બ્રાહ્મણોની સાથે અત્યારે તમે ક્યાં જાઓ છો? ધર્માગદની વાત સાંભળીને મોહિની કહે છે, બેટા, તમારા પિતા જૂઠા છે, જેમણે પોતાનો હાથ મને આપીને પણ તેને વ્યર્થ કરી દીધો. તેથી તમારા પિતા રૂગમાગદની સાથે રહેવાનો હવે મને કોઈ ઉત્સાહ નથી.
ધર્માગદ કહે છે, દેવી, તમે જે કહેશો તે હું તુરંત કરીશ. મા, તમે ક્રોધ ન કરો. તમે પિતાજીને બહુ પ્રિય છો, તેથી તેમની પાસે પાછા ચાલો. મોહિની કહે છે, વત્સ, મોં માગ્યું વરદાન આપવાની શરત કરીને તમારા પિતાએ મંદરાચલ પર મને પોતાની પત્ની બનાવી હતી. દેવેશ્વર ભગવાન શિવ એના સાક્ષી છે, પરંતુ પિતા રૂકમાગદ હવે તે પ્રતિજ્ઞાથી ડગી ગયા છે. રાજકુમાર, હું તેમની પાસે સોનું, ધન, હાથી, ઘોડા, ગામ કે કિંમતી વસ્ત્રો માંગતી નથી, જેનાથી તેમનું આર્થિક નુકસાન થાય. દેહધારીઓમાં શ્રેષ્ઠ બેટા ધર્માગદ, જેના કારણે તેઓ પોતાના શરીરને કષ્ટ આપી રહ્યા છે, તે જ વસ્તુ મેં તેમની પાસે માંગી છે, પરંતુ તેઓ મોહવશ તે પણ આપતા નથી. નૃપનંદન, તેમના શરીરના હિત માટે મેં વરદાન માંગ્યું છે, પરંતુ તે નૃપશ્રેષ્ઠ તે ન આપીને આજે ભયંકર અસત્યના કીચડમાં ફસાઈ ગયા છે. મદિરાપાન જેવું અસત્ય પણ ધૃણાજન્ય પાપ છે. એ કારણ તમારા પિતાનો હું ત્યાગ કરું છું. હવે તેમની પાસે રહેવું શક્ય નથી. મોહિનીનું આ વચન સાંભળીને પુત્ર ધર્માગદ કહ્યું, મારા જીવતા જીવે મારા પિતાજી કદી જૂઠા થઈ શકતા નથી. વરારોહે, તમે પાછા ફરો, હું તમારા મનોરથ પૂર્ણ કરીશ. દેવી, મારા પિતાએ કદી અસત્ય ભાષણ કર્યું નથી, પછી તે મહારાજ મુજ પુત્રની હયાતીમાં અસત્ય કઈ રીતે બોલશે? જેમના સત્ય પર દેવતા, અસુર અને માનવો સહિત સંપૂર્ણ લોક સ્થિત છે, જેમણે યમરાજના ઘરને પાપીઓથી શૂન્ય કરી દીધું છે, જેમની કીર્તિ રોજ વધી રહી છે અને તેનાથી સંપૂર્ણ બ્રહ્માંડ મંડળ વ્યાપ્ત થઈ ગયું છે, તે જ ભૂપાલ શિરોમણ અસત્ય ભાષણમાં તત્પર કઈ રીતે થઈ શકે છે?
મેં મહારાજનું વચન સાંભળ્યું નથી, પછી તેમના પરોક્ષમાં તમારી વાત પર કઈ રીતે વિશ્વાસ કરું? શુભાનને, મારા પર દયા કરીને પાછા ચાલો. રાજન, ધર્માંગદનું આ કથન સાંભળીને મોહિની પાછા ફરી. સૂર્ય સમાન તેજસ્વી રૂકમાગદ જે શૈયા પર મૃતકની જેમ સૂતા હતા તેના પર ધર્માંગદે મોહિનીને બેસાડી. તે શૈયા સુવર્ણથી વિભૂષિત અનુપમ અને મનોહર હતી. જ્યારે મોહિની તેના પર બેસી ગઈ ત્યારે ધર્માંગદે હાથ જોડીને પિતાને મધુર વાણીમાં કહ્યું, તાત, આ મારી માતા મોહિની આજે તમને અસત્યવાદી કહી રહી છે. મહારાજ, આ પૃથ્વી પર તમે અસત્યવાદી શા માટે થશો? તમે સાતે સમુદ્રોથી યુક્ત ભૂમંડળનું શાસન કરો છો. તમારી પાસે ખજાનો છે, રત્નોની રાશિ સંચિત છે. પ્રભુ, આ બધું તમે આમને આપી દો. બીજું પણ જે આપવાની પ્રતિજ્ઞા તમે કરી હોય તે પણ આપી દો. પિતાજી, જ્યારે હું ધનુષ્ય બાણ ધારણ કરીને ઊભો છું ત્યારે તમારે પ્રતિકૂળ આચરણ કોણ કરી શકે છે? તમે ઈચ્છો તો દેવીને ઇન્દ્રપદ આપી દો અને ઇન્દ્રને જીતી લીધેલો જ સમજો. બ્રહ્માજીનું પણ અત્યંત દુર્લભ છે, તે યોગીઓમાં જ અનુભવવામાં આવતા યોગ્ય તથા નિરંજન છે. જો દેવીની ઈચ્છા હોય તો હું તપસ્યાથી બ્રહ્માજીને સંતુષ્ટ કરીને તે પણ આમને આપી દઈશ. રાજેન્દ્ર, આ ત્રિલોકીમાં જે દુષ્કર હોય અથવા અધિક પ્રિય હોવાથી જે આપવા યોગ્ય ન હોય તે પણ મોહિની દેવીને આપી દો. એ ઈચ્છે તો મારું અને મારી જનેતાનું જીવન પણ આમને આપી શકો છો. એનાથી તમે તત્કાળ જ આ લોકમાં સદાના માટે ઉત્તમ કીર્તિથી સુશોભિત થશો. તો અહીંયા નારદ પુરાણનો બસો ને બારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને તેરમો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે રાજા રૂકમાગદનો એકાદશીએ ભોજન ન કરવાનો જ નિશ્ચય.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.